વાત કરીએ સૌથી પહેલા પોરબંદરના સુભાષનગરમાં જેટી ખાતે એક શિપમાં આગ લાગી. શિપમાં ચોખા અને ખાંડનો જથ્થો હતો અને આ જથ્થો સોમાલિયાના બોસાસો પહોંચાડવાનો હતો. આ શિપ જામનગરના HRM and સન્સની હતી. આગ ઉપર કાબુ મેળવવા માટે શિપને દરિયાની વચ્ચે લઈ જવામાં આવ્યું. પોરબંદરની ફાયરની ટીમ ઘટના સ્થળ પર પહોંચી છે. કોસ્ટગાર્ડે પણ આગ પર કાબુ મેળવવાની કામગીરી હાથ ધરી છે. આગ લાગતા શિપને મધદરિયે લઈ જવામાં આવ્યું. શિપમાં ચોખા અને ખાંડ ભરેલા હતા. આગ કેવી રીતે લાગી હજી સુધી કોઈ કારણ સામે નથી આવ્યું. ફાયર બ્રિગેડની ટીમ હાલ તો કામે લાગી છે. પોરબંદરમાં સુભાષનગરના જેટી પર આ આગની ઘટના. શિપમાં ચોખા અને ખાંડ હતા. વધુ આગને કારણે શિપને મધદરિયે લઈ જવામાં આવી.
જેટીમાં એક વહાણમાં આગ લાગેલી છે, જેથી તાત્કાલિક ફાયર વિભાગના એક વાહન પહોંચીને ફાયર ફાઇટિંગ શરૂ કરેલી હતી, પરંતુ આગ વધારે જણાતા અન્ય બે વાહનો પણ ઘટના સ્થળે અમે બોલાવેલા હતા. વધુમાં વિગત એવી મળેલી છે કે જે વહાણ હતું તેમાં ચોખા અને ખાંડ ભરેલી હતી, જે અતિ જ્વલનશીલ હોય છે અને જેના લીધે ધુમાડાનું પ્રમાણ વધારે હતું, જેથી આ જેટીની હાઇડ્રન્ટ સિસ્ટમનો પણ ઉપયોગ કરીને અમે ફાયર ફાઇટિંગ કરેલું હતું. અને વહાણ છે પ્રાથમિક માહિતી મુજબ જામનગરની કોઈ કંપનીનું છે અને સોમાલિયા આસપાસ ક્યાંક અનલોડિંગ કરવા જવાનું હતું આજ બપોર સુધીમાં, પરંતુ આગ બનાવ બનતા અત્યારે દરિયાની વચ્ચે લઈ જવામાં આવેલું છે, જેથી અહીંયા જેટીમાં કોઈ નુકસાન ન થાય ને આજુબાજુના વાહનને પણ કોઈ નુકસાન ન થાય. અને હાલ આગ ચાલુ હોવાથી અત્યારે સ્ટેન્ડ બાય તરીકે અમે અહીંયા હાજર છીએ.
વધુ માહિતી સાથે સંવાદદાતા સિદ્ધાર્થ ફોન લાઈન પર જોડાયા છે. જે સિદ્ધાર્થ, જે રીતે પોરબંદરના સુભાષનગરના જેટીમાં આગ લાગી, કયા કારણોસર આગ લાગી હતી અને હાલ શું સ્થિતિ છે?
હાલ આગનું કારણ તો અકબંધ છે, પણ જે ચોખા અને જે ખાંડ હતી તેને લઈને આગ વિકરાળ વધી રહી છે. તેને લઈને જે દરિયામાં અંદર વાણને લઈ જવાની સ્થિતિ આવી છે અને કોસ્ટગાર્ડ અને નેવી દ્વારા મધ્ય દરિયે વચ્ચે બોટ રાખીને આગને ઠારવાની કામગીરી હાથ ધરી છે. પણ આગ છેલ્લે 3 કલાકથી હજુ આગ કંટ્રોલ ન હોવાથી હજુ જરૂર પડશે અન્ય હોય બોટો દ્વારા અહીં પાણી પહોંચાડવામાં આવશે અને જે આગ ઠારવાનો પ્રયાસ કરશે. પણ અંદર કોઈ લોકો નથી, તેઓ લોકો હતા તેઓને જે સૂતા હતા જે લોકો તેઓને બહાર કાઢવાની કામગીરી હાથ ધરી હતી. જે હાલ તો અત્યારે જે બોટ છે તેમાં કોઈ લોકો નથી, પણ આગ ઠારવાનો પૂરેપૂરો પ્રયાસ છે. જો આગ નહીં ઠરે તો આ દરિયામાં બોટ સમાધિ લેશે તેવી સ્થિતિ છે હાલ તો.